નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન, ચેપ્ટર 3 પરમાણુઓ અને અણુઓ, જેમાં પરમાણુ વિશે આપણે ચર્ચા કરી કે પરમાણુ અતિ સૂક્ષ્મ કણોનો બનેલો છે. આમ કોઈ પણ પદાર્થ કે દ્રવ્ય જે છે એ આવા પરમાણુઓનો બનેલો છે અને આવા કોઈ પણ પદાર્થ છે એને આપણે હાથમાં લઈએ તો આપણને ખ્યાલ આવે કે દળ ધરાવે છે, એટલે કે એને કંઈક વજન છે. તો આવા જે પરમાણુઓ છે જે અતિ સૂક્ષ્મ કણોના બનેલા છે એ કંઈક દળ ધરાવે છે. તો ડાલ્ટનના મત મુજબ દરેક પરમાણુ જે છે એ પરમાણુ લાક્ષણિક પરમાણુય દળ ધરાવે છે, એટલે કે કોઈ પણ પરમાણુ છે એ દળ ધરાવે છે જેને પરમાણુય દળ તરીકે આપણે ઓળખીએ છીએ. શરૂઆતમાં પરમાણુય દળને ટૂંકમાં AMU એટલે કે એટોમિક માસ યુનિટ તરીકે ઓળખવામાં આવતું, પરંતુ IUPAC જે સંસ્થા છે એની ભલામણથી પરમાણુય દળ જે છે એને AMU ને બદલે ફક્ત U તરીકે લેવામાં આવે છે. U એટલે કે યુનિફાઈડ માસ તરીકે લેવામાં આવે છે. આમ પરમાણુય દળ છે એનો જે એકમ આપણે લઈએ છીએ એને U વડે દર્શાવવામાં આવે છે. વૈજ્ઞાનિકોએ કુદરતી રીતે મળતા જે ઓક્સિજન છે એના 1/16મા ભાગને દળના એકમ તરીકે લીધેલ છે. શરૂઆતમાં જે કંઈ સંશોધનો થયા એમાં જે વૈજ્ઞાનિકોએ સંશોધન કરેલા છે એમાં ઓક્સિજન છે એના 1/16મા ભાગના દળને એકમ તરીકે લીધું. આપણને પ્રશ્ન થાય કે ઓક્સિજન જ શા માટે? તો ઓક્સિજન જે છે એ કુદરતમાંથી જ્યારે મળે છે, આ ઓક્સિજન મોટાભાગના તત્વો સાથે સંયોજન બનાવે છે, એટલે કે મોટાભાગના તત્વો સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે. માટે ઓક્સિજન જે છે એના 1/16મા ભાગના દળને એકમ તરીકે લીધું. ત્યારબાદ 1961માં, ઈસવીસન 1961માં કાર્બન 12ના સમસ્થાનિકને એક પરમાણુનું દળ એટલે કે એના એકના છેદમાં 12મા ભાગને માન્ય રાખવામાં આવ્યું. હવે આજે કાર્બન 12નો જે સમસ્થાનિક લીધેલો છે એનું 12મો ભાગ એટલે કે એકના છેદમાં 12મા ભાગના વજનને એકમ તરીકે લેવામાં આવે છે. આ આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ તો કોઈ એક ફળ વિક્રેતા છે, એની પાસે એક તરબૂચ છે. હવે આ જે તરબૂચ છે એના 12 સરખા ભાગ કરે છે અને આ જે 12 સરખા ભાગ થશે એમાંથી એક ટુકડો અલગ કરી અને એનું વજન કરતા એ વજન એકના છેદમાં 12મા ભાગનું થશે. 12 ટુકડા કરશે, એમાંથી એક ટુકડો છે એનું વજન કરે તો એકના છેદમાં 12મા ભાગનું વજન થશે. આમ તરબૂચનો જે એક ટુકડો છે એને એક એકમ તરીકે લેવામાં આવે છે. હવે આ તરબૂચના એક ટુકડાને એક એકમ તરીકે લઈ અને જુદા જુદા ફળ, દાખલા તરીકે સફરજન લઈએ તો સફરજનનું વજન કરવા માટે પલ્લામાં એક તરફ સફરજન રાખશે, એનું બેલેન્સ કરવા માટે બીજી તરફ સફરજનનો એક ટુકડો રાખતા બેલેન્સ થાય છે. આમ સફરજન છે એનું જે દળ છે એ 1 યુનિટ થશે. આ જ પ્રમાણે પાઇનેપલ લેવામાં આવે તો પાઇનેપલના વજનને બેલેન્સ કરવા માટે તરબૂચના 4 ટુકડાની જરૂર પડે છે, એટલે કે પાઇનેપલનું વજન છે એ 4 યુનિટ થશે. એ જ પ્રમાણે જો શક્કરટેટી લેવામાં આવે તો આ શક્કરટેટીના વજનને બેલેન્સ કરવા માટે તરબૂચના 8 ટુકડા રાખવામાં આવે છે, એટલે કે શક્કરટેટીનું જે વજન છે એ 8 યુનિટ થશે. આમ કોઈ પણ તત્વ છે એ તત્વનું દળ નક્કી કરવા માટે કાર્બનના એકના છેદમાં જે 12મો ભાગ છે એને નક્કી કરવામાં આવે છે અને એનો જે એકમ છે એને યુ વડે દર્શાવવામાં આવે છે. આમ કાર્બન 12 જે છે એની સાપેક્ષે કોઈ પણ પદાર્થો છે એનું જો દળ કરવામાં આવે તો એ જે તત્વ છે અને એનું પરમાણ્વીય દળ કઈ રીતે મળે છે, કેટલું મળે છે તે આપણે જોઈએ તો હાઇડ્રોજન તત્વ છે એનું પરમાણ્વીય દળ 1 યુનિટ મળશે. આપણે સમજેલા ઉદાહરણ મુજબ જોઈએ તો એક હાઇડ્રોજન પરમાણુ જે છે એની સામે એક તરબૂચનો ટુકડો લેવામાં આવે એટલે કે 1 યુનિટ થશે. આમ હાઇડ્રોજન છે એનું પરમાણ્વીય દળ 1 યુનિટ થશે. એ જ પ્રમાણે કાર્બન લઈએ તો કાર્બનનું દળ 12 યુનિટ થશે, એટલે કે કાર્બન જે છે એ એનું દળ, પરમાણ્વીય દળ છે એ 12 એકમ. નાઇટ્રોજન, તો નાઇટ્રોજનનું જે પરમાણ્વીય દળ છે એ 14 યુ થશે. ઓક્સિજન, ઓક્સિજનનું પરમાણ્વીય દળ 16 યુ થશે. સોડિયમ, સોડિયમનું પરમાણ્વીય દળ છે એ 23 યુ થશે. મેગ્નેશિયમ 24 you, sulphur 32 you, chlorine 35.5 you અને કેલ્શિયમ 40 you. આમ જુદા જુદા તત્વ છે એના પરમાણ્વીય દળ છે એ આ કોષ્ટકમાં દર્શાવ્યા મુજબના મળે છે. હવે મોટાભાગના જે પરમાણ્વીય દળ તમે અહીંયા જોશો તો પૂર્ણાંક સંખ્યામાં જોવા મળે છે. એક જ તત્વ ક્લોરીન જે છે જેનું પરમાણ્વીય દળ છે એ 35.5 છે. આમ મોટાભાગના જે તત્વો છે એનું પરમાણ્વીય દળ હંમેશા પૂર્ણાંક સંખ્યામાં લેવામાં આવે છે, એટલે કે શક્ય હોય ત્યાં સુધી પૂર્ણાંક સંખ્યા લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પરમાણ્વીય દળ એટલે શું અને જુદા જુદા તત્વોના પરમાણ્વીય દળ જે કોષ્ટકમાં બતાવેલા છે તે તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.